જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો દ્વારકાથી dwarka today Facebook page પર લાઈવ ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ રાજેન્દ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે જે થઈ રહ્યું છે. ધીરે ધીરે લોકો મારી સાથે જોડાઈ રહ્યા છો. જે પણ જોડાઈ રહ્યા છે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપની ફેમિલી ગ્રુપની અંદર, આપના સ્ટેટસ પર, આપના ટાઈમલાઈન પર વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરી શકે. સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે હાર્દિક ગોયલ, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, રશ્મિત કેવડિયા, યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. જીગર નાવી, કરુણા પંચાલ મુંબઈથી, જય દ્વારકાધીશ. આહિર નરેશ આંબલિયા, નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. વારિયા વજુભાઈ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ રાજસ્થાનથી પદ્મા પરમાર, જય દ્વારકાધીશ. જાદવ વિષ્ણુભાઈ, જય ઠાકર, જય ઠાકર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. અંજારથી કાનજી આહિર, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણની. અને આપ સૌ જાણો છો કે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ જ્યારે દર્શન કરતા હોય ત્યારે કાન પણ એના ગુણગાન સાંભળે. અને આપણે ગીતાના આઠમા અધ્યાય પર પહોંચ્યા છીએ, આઠમો અધ્યાય. અને ગઈકાલે આપણે વીસ શ્લોક સુધી જોયું. આજે આપણે એકવીસ અને બાવીસ બે શ્લોક જે છે જોઈશું. વીસ શ્લોક સુધી આપણે જે ભગવાનના રૂપોની વાત થઈ રહી છે, ભગવાન કહી રહ્યા છે કે બધું જ પુનરાવર્તન પામે છે. ઇવન બ્રહ્મા જેનું પણ એક લય છે અને દિવસ છે એનો રાત છે. એટલે દરેક લોકો જેનો જન્મ છે એનો મરણ છે. જે પણ તું જો છો તારી આજુબાજુ એ બધું જ ક્યારેક ને ક્યારેક નાશ પામશે. પણ આજે જે વીસમા શ્લોકમાં ભગવાન, સોરી એકવીસમા શ્લોકમાં જે ભગવાન વાત કરશે, તો એકવીસમા શ્લોકમાં ભગવાન જે છે કહી રહ્યા છે, અવ્યક્તો અક્ષરમ ઇક્યેતુષ માહુ પરમામ ગતિમ ય પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. અવ્યક્ત અક્ષર, આપણે આઠમો અધ્યાય જે જોઈ રહ્યા છીએ, આઠમા અધ્યાય સાંભળી રહ્યા છીએ, તો આઠમો અધ્યાય જે અક્ષર બ્રહ્મ યોગ કહેવાય છે, અક્ષર કે જેનો કોઈ નાશ જ નથી. એટલે પહેલો જ શ્લોકનો જે શબ્દ છે અવ્યક્ત અક્ષરમ, અવ્યક્ત એટલે જે વ્યક્ત નથી થતું તે. રાજેશભાઈ પટેલ સાબરમતી, જય દ્વારકાધીશ. ગેલાભાઈ ડાભી, મલડા કનારા, વિક્રમસિંહ ઝાલા, જય દ્વારકાધીશ. તો જે વ્યક્ત નથી થતો, આપણે બધા માનીએ છીએ કે ઈશ્વર છે, ઈશ્વર છે, પણ કોઈ આપણે પકડીને નથી બતાવી શકતા કે હા આ રહ્યા ઈશ્વર. મૂર્તિઓ અનેક છે, એના સ્વરૂપો અનેક છે, છતાં પણ જ્યારે વાત આવે છે ઈશ્વરના અસ્તિત્વની ત્યારે આપણે નથી કહી શકતા કે આ ઈશ્વર છે.
એટલે જે અવ્યક્ત છે કે જેને વ્યક્ત નથી કરી શકતા, નથી કરી શકાતો. અક્ષર એટલે કે જેનો કોઈ નાશ નથી. આપણે જે આઠમો અધ્યાય જોઈ રહ્યા છે કે જેનો કોઈ નાશ જ નથી એ અક્ષર છે. એટલે એવા ઈશ્વર જે છે જેની વાત કહી રહ્યા છે ભગવાન કે અવ્યક્ત અને ઇન્દ્રિયોને જે જાણ નથી, જેનો કોઈ નાશ નથી, એવા બ્રહ્મ જે છે એ જ પરમ ગતિ છે. અને જેને વેદોએ ય પ્રાપ્યમ ન નિવર્તન્તે, અને જેને મળવા આમ અઘરા છે પણ આમ સહેલા છે, એવા જે ઇન્દ્રિયોથી પર છે. એટલે ઇન્દ્રિયો એટલે આપણી આંખ, નાક, કાન, ગળું, આંખું, જે પણ આપણી શરીરના ભાગો છે કે જેનાથી આપણે જોઈ નથી શકતા. અનુભવ બધી જગ્યાએથી થાય છે ભગવાનનો, પણ જોઈ નથી શકાતો, વ્યક્ત નથી. અક્ષર એટલે જેનો નાશ નથી. અને જે બ્રહ્મની ગતિ છે એ પરમામ ગતિ, એટલે એ પરમ ગતિ છે, જેનું આ કાંઈ નથી એ પરમ ગતિ છે. અને એ પરમ ગતિ અર્થાત હું જ છું. શ્રુતિ એટલે કે વેદો આગળ આવશે આપણે અધ્યાયમાં, જ્યારે આગળ જશું ત્યારે ભગવાન કહે છે કે ગીતા અને વેદો જો બે વસ્તુની વિરોધાભાસ આવે ને તો તમે વેદોને માનજો, ગીતાને નહીં માનતા. પણ ક્યારે એ વાક્ય જે છે ચરિતાર્થ થયું જ નથી, કારણ કે જેટલું ગીતામાં કીધું છે બધું જ વેદોને અનુરૂપ જ ભગવાને જે છે કીધું છે. એટલે ભગવાન કહે છે કે જે વેદોની અંદર વર્ણિત છે એ જ પરમ ગતિ, એટલે અર્થાત એ જ હું છું. અને તાદમ પરમમ મમ, એટલે મને જો પામવો હોય, હું પરમ ગતિ છું, જો મારા શરણે આવશો, મારા પાસે આવશો તો પછી પુનર્જન્મ, જે આપણે સોળમા શ્લોકથી જોતા આવ્યા છીએ, પંદરમા શ્લોકથી ભગવાને મૃત્યુની વાતની જે શરૂઆત કરી હતી કે મૃત્યુ શા માટે, મૃત્યુ સમયે તમારી સ્થિતિ કેવી હોવી જોઈએ, એ વાતથી જે ભગવાને શરૂઆત કરી હતી. તો ત્યારથી જે વાત ચાલતી આવે છે કે ભાઈ બધી વસ્તુ પુનરાવર્તન છે, બધું જન્મ મરણ છે, બધું ચક્કરમાં ફરવાનું છે. બટ જો આ ચક્કરમાંથી છૂટવું હોય, મેં કેપ્શન પણ મૂક્યું હતું કે વારંવાર પરીક્ષા દેવી એ કરતાં તો જો પરીક્ષા દેવી જ નહીં તો તો એના માટે ભગવાન જે છે છેલ્લો શબ્દ એકવીસમા શ્લોકમાં કહે છે કે એના માટે ભક્તિ જે છે એ ઉત્તમ ઉપાય છે. મેં કીધું હતું ને કે ભગવાન પહેલાં લાભો બતાવશે અને પછી ધીરેકથી જે છે એ વાત કહેશે, કારણ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણે ભક્તિથી ભગવાન પ્રાપ્ય છે, બધી આપણને ખબર છે. જ્યારે પ્રેક્ટિકલી આપણે કરવા જઈએ છીએ તો આપણે નથી કરી શકતા. અને બાવીસમા શ્લોકમાં ભગવાન એ જ વસ્તુને જે છે સમજાવે છે, પુરુષમ સ પરમ પાર્થ ભક્તાના લભનવ્યમ યશ્યાત સ્થાની ભૂતાની યે સર્વમિદમ તત. હે પુથા પુત્ર, જગતના કારણભૂત એવા જે પરબ્રહ્મ તથા સર્વ પ્રાણીઓમાં રહ્યા છે એ કારણભૂત પુરુષ જે છે એ સર્વ જગતને વ્યાપ્ત છે, એ પરમ પુરુષ હું જ છું અને મને મેળવવા માટે ભક્તિ એક માત્ર ઉપાય છે. એકવીસમો બાવીસમો શ્લોકમાં એટલે જ આજે સાથે લીધો છે કે બંનેમાં વાત જે છે મુખ્ય ભગવાને ભક્તિની કીધી છે કે ભક્તિ જે છે, ભક્તિ કરવાથી ભગવાન પ્રાપ્ય છે. પણ આપણે ત્યાં ભક્તિ કરવામાં શ્રદ્ધાઓ અંધશ્રદ્ધાઓને આપણે મિક્સ કરીએ છીએ, આપણે નથી સમજતા. જો ગીતાની ભક્તિને તમે સમજો તો ગીતા જે છે એ કર્મને સમજાવે છે. તમારી સામે તમે દૂધનો લોટો જે છે એ મહાદેવને રેડો અથવા તમારી સામે કોઈ ભૂખ્યું છે જ્યારે એને રેડો, તો ગીતા જે છે ભક્તિમાં જે તમે ભૂખ્યું છે ને તમે દૂધ આપો છો એને લેખે છે, એ મહાદેવ ઉપર ચડાવેલા લોટાને નથી લેખતા. એટલે હંમેશા આપણે ભક્તિમાં પણ ગડબડ કરીએ છીએ. કેટલીક વસ્તુઓ જે છે આપણા સમજથી પર છે, આપણે નથી સમજી શકતા. તો ભગવાને જે નવધા ભક્તિ કીધી છે એ નવધા ભક્તિનો જે પ્રકાર છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. આ નવ પ્રકારો જે છે કે ભગવાનને પ્રાપ્ય છે, ભગવાનને ભક્તિથી મેળવી શકાય છે. પણ પ્રશ્ન એ છે કે આપણે ત્રણ કલાક પિક્ચરના કાઢી શકીએ છીએ, પણ ત્રણ મિનિટ માટે આપણે ભગવાનનું નામ જપ નથી કરી શકતા. એટલે જેટલું સહેલું છે, મેં આજે કેપ્શન પણ મૂક્યું છે કે દેખાવે જેટલું અઘરું છે અને પ્રાપ્ય કરવું મેળવવું એટલું જ સહેલું છે, પણ આપણે કરી નથી શકતા. એટલે ભગવાને એકવીસ અને બાવીસમાં શ્લોકમાં લાસ્ટ મુમેન્ટ ઉપર ભક્તિની વાત સમજાવી છે. આગળ હવે ત્રેવીસ અને ચોવીસમાં શ્લોકમાં કઈ રીતે ભક્તિ કરવી એ બહુ સુંદર સમજાવશે, કારણ કે જ્ઞાનના છ અધ્યાય પૂરા થઈ ગયા છે. હવે આ જે છ અધ્યાય જે છે એ ભક્તિના છે શરૂ થયા છે. એટલે હવે ભક્તિનો મહિમા જે છે એની શરૂઆત થઈ છે. એટલે સાત આઠ અધ્યાય પહેલાં તો ભગવાન પોતાના સ્વરૂપની જે વાત કરી રહ્યા છે કે કોની ભક્તિ કરવી, તો ભગવાન કહે છે કે મારી ભક્તિ કરો, કારણ કે એનો પરમ બ્રહ્મ છે ને એનો નાશ નથી. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે, જાંબલી સફેદ રંગની અને સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ રાજેન્દ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. તો બંને શ્લોકની અંદર મુખ્ય વાત ભક્તિની છે. હવે ભક્તિ કરવી કઈ રીતે એ બહુ જ સમજવા જેવી વાત છે, કારણ કે આખા પાછળ જે પણ અધ્યાયો આવશે છેક બારમા અધ્યાય સુધી આ ભક્તિનો મહિમા જે છે ભગવાન સમજાવશે. આપણી એ સમજવા માટે પૂરતો પ્રયત્ન કરીશું. દીપવાલી પટેલ જય દ્વારકાધીશ, ખેર અરવિંદ ઠાકોર જય દ્વારકાધીશ, ઘનશ્યામ પટેલ જય દ્વારકાધીશ, સંજય ઝાલા, કપિલ લાડવા જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની. ગૌતમ સુથાર જય દ્વારકાધીશ, ભરત આહિર જય દ્વારકાધીશ, યશ જોશી જય દ્વારકાધીશ, સાજન જોગરણ, સંજય નિમાવત, રવિરાજ વનરાજા જય દ્વારકાધીશ, જમકુબેન દેસાઈ, કરુણા પંચાલ, જીતુ પરમાર જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ, શીતલ મોદી. તો આપણે આપણી હું મારી મતિ અનુસાર જે આપને સમજાવું છું અને આપણે જે કંઈ પણ સમજવા પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે બારમા અધ્યાય સુધી આ ભક્તિનો વિશેષ મહિમા છે, જે આજે પહેલાં એકવીસમા શ્લોકથી હવે ભગવાને શરૂઆત કરી છે અને આગળ ઘણી વસ્તુ આપણે ભક્તિ માટે સમજાવવાના છીએ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય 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 દ્વારકાધીશ.